પાટડી સેવા સદન ખાતે પ્રાંત અધિકારી મિલન રાવની અધ્યક્ષતામાં સંકલન મીટિંગ યોજાઈ હતી. પ્રાંત અધિકારી મિલન રાવે ખેડૂતો અને અગિયારમાના પ્રશ્નો અંતર્ગત ફોરેસ્ટ વિભાગ, નર્મદા, પીજીવીસીએલ વિભાગ દ્વારા કોઈ ખોટી કનડગત ન થાય અને લોકોના પ્રશ્નો અંતર્ગત તમામ વિભાગોના અધિકારીઓને ઝડપી કામ બાબતે સૂચના આપવામાં આવી હતી. આ તકે મામલતદાર હરેશ અમીન, તાલુકા પંચાયત પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ, દસાડા તાલુકાના તમામ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દસાડા તાલુકામાં અમુક ગામોમાં તલાટીઓ હાજર ન રહેતા હોય એવી રજૂઆત કરવામાં આવી હતી. પ્રાંત અધિકારી મિલન રાવ ચૂંટણીસર કામગીરી તાલુકામાં સારી કામગીરી બદલ બીએલઓ અને સાથે જોડાયેલા તમામ વિભાગોના અધિકારીઓને અભિનંદન પાઠવ્યા હતા. સાથે સાથે આઈસીડીએસની પણ સારી કામગીરી બદલ અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર હર્ષ ભરડા, a2znews, Keshod.